ચેમ્પિયનશિપ ટ્રોફીમાં ભારતે પાકિસ્તાન સામે ભવ્ય જીત મેળવી. આ મેચનો આનંદ રંગીલા રાજકોટવાસીઓએ માણ્યો. ફેમિલી અને મિત્રો સાથે મેચની મજા માણી. કેટલાક જાહેર માર્ગો પર સ્ક્રીન પર મેચ જોતા જોવા મળ્યું કે ભારત દ્વારા 2017ની આનો બદલો લેવામાં આવ્યો. ફટાકડા ફોડી જશ્ન મનાવતા દિવાળી જેવો માહોલ જોવામાં આવ્યો હતો.
કેવો ઉત્સાહ છે? ક્યાં મેચ જોવો છો અને કઈ સ્ક્રીન?
એસ્ટ્રોન ચોકમાં મેહુલ ટેલિકોમની સ્ક્રીનમાં જોઈ છે, અવનવા ગ્રુપ સાથે, અવનવા મિત્રો સાથે, જાજા બધા ક્રાઉડમાં બહુ જ મજા આવે છે સાહેબ અહીંયા મેચ જોવાની. અને બધું પરફોર્મન્સ બહુ સારું છે. ઇન્ડિયાની ટીમ જ મેચ જીતવાની છે અને ફાઇનલમાં પણ ઇન્ડિયા જીતશે.
અને ભારત પાકિસ્તાનનો મેચ છે, કેટલો ઉત્સાહ લોકો?
આજે લોકોમાં ઘણો ખરો ઉત્સાહ જોવા મળે છે સાહેબ. ને એમાં આપણા પ્લેયર વિરાટ કોહલી, શ્રેયસ અય્યર, શુભમ ગિલ, બધાનું પરફોર્મન્સ ફાઇન છે સાહેબ. અને બહુ જ આનંદ થાય છે. એસ્ટ્રોન ચોકમાં મેચ જોવાની, મેહુલ ટેલિકોમની સ્ક્રીનમાં મેચ જોવાની મજા જ અલગ છે.
આ અવનવા મિત્રો પણ બની જતા હોય છે.
અહીંયા કેટલા અવનવા મિત્રો બની જાય, કેટલાય અજાણ્યા લોકો પણ આપણા મિત્ર બની જાય અને એની સાથે બહુ જ મજા આવે સાહેબ જોવાની.
એક મજા આવે મેચ જોવાની.
એ એક આખી અલગ જ મજા છે, જે તમને ઘરમાં કે કોઈ મોટી સ્ક્રીનમાં જોવો ને એમાં મજા ન આવે, પણ આ ક્રાઉડમાં મેચ જોવાની મજા જ અલગ.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.